નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીની યુવતીને રાજસ્થાનના શખ્સે લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરી વિડીયો લઈ બ્લેકમેલ કરી 7 લાખ પડાવી લેતા માંડવી પોલીસમાં ફરિયાદ થઈ. માંડવી ક્ષેત્રમાં રહેતી એક યુવતીને રાજસ્થાનના આરોપીએ લગ્ન કરવાનું કહી શરીર સંબંધ બાંધી તેનો વિડીયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 7 લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ નોંધાઈ છે. ભોગ બનનાર યુવતીએ માંડવી પોલીસ મથકે રાજસ્થાનના કોટાના આરોપી હર્ષિત પરેટા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ આરોપી સાથે અમદાવાદમાં મુલાકાત થઈ હતી. એ દરમિયાન યુવતીના વિડીયો અને ફોટો લઈ લીધા હતા. જે બાદ આરોપીએ યુવતી સાથે ધાક ધમકી કરી ફોટો વિડીયો વાયરલ કરવાનું કહી રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું અને અલગ અલગ બહાને યુવતી પાસેથી કુલ રૂપિયા 7,15,240 પડાવી લીધા હતા. સમગ્ર મામલે માંડવી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ગેરકાયદેસરની કાર્યવાહી પીઆઈ સીવી બારોટે હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.